નમસ્કાર ખેડૂત મિત્રો, khodiyar ટ્રેક્ટર્સમાં બધા જ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. જે પણ કોઈ ખેડૂત મિત્રો મીની ટ્રેક્ટર લેવા માગતા હોય તે મિત્રો માટે સાવ નવે નવો ટ્રેક્ટરનો સ્ટોક અત્યારે હાજરમાં તમને જોવા મળી જશે. તેમાં સ્ટીલટ્રેક, સ્વરાજ બધા જ પ્રકારના તમને ટ્રેક્ટર અત્યારે હાજરમાં જોવા મળી જશે. આજે આપણે સ્ટીલટ્રેક અઢાર એસ્કોટ કંપનીનું અઢાર એચપીના ટ્રેક્ટરની વાત કરવાના છીએ. સ્ટીલટ્રેક અઢારની વાત કરીએ તો અઢાર એચપીનું તમને બે હજાર ત્રેવીસના અગિયારમા મહિનામાં મેન્યુફેક્ચર ટ્રેક્ટર જોવા મળશે અને બે હજાર ચોવીસનું ફૂલ વીમા સાથે પાર્સિંગ કરેલું તમને ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર માત્ર ને માત્ર એકસો ને પંચાણું કલાક જેવું તમને હાલેલું ટ્રેક્ટર જોવા મળશે, જે પણ તમે જોઈ શકો છો. ટ્રેક્ટર સાવ શોરૂમ પીસ, ખૂબ જ સારી કન્ડિશનમાં, કોઈપણ પ્રકારના ફોલ્ટ વગરનું રનિંગ કન્ડિશન ટ્રેક્ટર છે. માત્ર ને માત્ર નવથી દસ મહિના ચલાવેલું તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરનું હાઇડ્રોલિક એન્જિન બધું જ રનિંગ કન્ડિશન, કોઈપણ પ્રકારનો ફોલ્ટ, કોઈપણ પ્રકારના સડો, કોઈપણ કાટ ખાયેલ વસ્તુ કોઈપણ જગ્યાએ તમને નહીં જોવા મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના ચારે ચાર ટાયર સાવ સોએ સો ટકા જેવા તમને ટાયર જોવા મળશે. ટ્રેક્ટરની બેટરી પણ સાવ નવી નવી, એક સાઈડની નવી નવી શોરૂમ પીસ બેટરી જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો સડો, કાટ નથી. સાવ જવાબદારીથી ટ્રેક્ટર આપવાનું છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો, ખૂબ જ સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. જીજે સેવન નડિયાદનું તમને પાર્સિંગ જોવા મળશે. ટ્રેક્ટરની હારે આપણે પચાસ ફૂટની ટ્રોલી પણ હારે આપવાની છે, જેમાં સાઈડની વાયડું ગેલ્વેનાઇઝ પાટિયા, પ્રેસ પાટિયા સાથે તમને પંદર ઇંચના પ્રેસ પાટિયા જોવા મળશે ગેલ્વેનાઇઝ. ટ્રોલીની સાઇઝની વાત કરીએ તો આઠ બાય પાંચ તમને ટ્રોલીની સાઇઝ જોવા મળશે. કુલ પચાસ ફૂટ તમને ટ્રોલી જોવા મળશે. ટ્રોલીના ટાયરની વાત કરીએ તો છસો હોલના એમઆરએફ કંપનીના તમને ટાયર જોવા મળશે ફાટિયા વ્હીલ પ્લેટ સાથે, જે પણ તમે જોઈ શકો છો. નીચે ચૌદ ખૂબ જ ઘાટા સપોર્ટ, હાઇડ્રોલિક ત્રણ ટન જેક પણ તમને હારે જોવા મળશે. ખૂબ જ સારી ક્વોલિટીની ને સાવ નવી નવી ટ્રોલી તમને હારે જોવા મળશે.
ટ્રેક્ટરને ટ્રોલીની હારે આપણે સાથીનો સેટ પણ હારે આપવાનો છે. સેટમાં આવનાર વસ્તુની વાત કરીએ તો ખેડૂત મિત્રોને બંને પ્રકારની દાંતી તમને જોવા મળશે. જે પણ કોઈ ખેડૂત મિત્રોને જે પણ વિસ્તારમાં જે પણ પ્રકારની દાંતી ચાલતી હશે તે બંને દાંતી આપણી આગળથી મળી જશે. જેમ કોઈસુવાળી અને ફારવાવાળી બંને પ્રકારની દાંતી આપણી આગળથી પ્રોવાઈડ કરી આપશું. બીજી વાત કરીએ તો બમ્પર પણ તમને આમાં હારે જોવા મળશે, જેને પારા બાંધવાનું પાટિયું પણ કહે છીએ. ખૂબ જ હેવી ડ્યુટી એંગલનું તમને પાટિયું જોવા મળશે પ્લેટ સિસ્ટમ સાથે. આ પ્લેટને કાઢવાથી તમે પારાને આછો પાતળો કરી શકો અને રાપ પણ તમને આમાં હારે જોવા મળશે. ખૂબ જ હેવી વસ્તુ બધી વાપરવામાં આવેલ છે. રાપ અને ફાટો બંને હારે જોઈન્ટ ફોલ્ડિંગ સિસ્ટમ સાથે તમને હારે જોવા મળશે, જેમાં રાપમાં ત્રણ દાઢા પણ હારે આપશું ને પ્લસ વધારાનો એક એક્સ્ટ્રા દાઢો પણ તમને હારે જોવા મળશે. જેમાં નીચે રાપ પણ અમે પાંચ ફૂટની ભેગી આપશું, જે પણ તમે જોઈ શકો છો. અને પાછળનો ફાટો ફોલ્ડિંગ સિસ્ટમ સાથે અસેમ્બલ અને ડિસઅસેમ્બલ બંને તમે કરી શકો છો. આ બસ બધી વસ્તુની હારે આપણે પંચિયા પણ આપવાના છે, જેમાં તમને ત્રણ પંચિયાનો પાટલો જોવા મળશે ફોલ્ડિંગ બટકા સાથે. ઇઠોતેરનો હળંગ લાંબો બટકા સાથે પાટલો થાય, જે પણ તમે જોઈ શકો છો. રાપનો પ્લસ વધારાનો એક દાઢો પણ તમને હારે જોવા મળશે. આમાં માઠ પણ તમને હારે જોવા મળશે, જેને ઘણા ખેડૂત મિત્રો હમાર પણ કહે છે. આ હમારની માથે પંચિયાના નીચેના ત્રણ પંચિયા કાઢવાથી ઉપરનો પાટલો એની ઉપર ફિટ થઈ જશે. માત્ર તમારે એમાં લાકડાનું પિંજરું બેસાડવાનું રહેશે, જે પણ કોઈ ખેડૂત મિત્રો લેશે તેને. છેલ્લી વસ્તુની વાત કરીએ તો આમાં તમને ગોળ લોઢિયાની ઘોડી, જેને ઘણા ખેડૂત મિત્રો મોરલો પણ કહે છે, તે પણ તમને હારે જોવા મળશે. બધી જ વસ્તુ સાવ નવે નવી અને જાતે બનાવેલ જોવા મળશે. બાકી જે પણ કોઈ ખેડૂત મિત્રોને માત્ર આ છ સાથીનો સેટ જોતો હોય તો તેને પિસ્તાલીસ હજારમાં આખો સેટ પ્રોવાઈડ કરી આપશું. બાકી જે પણ કોઈ ખેડૂત મિત્રોને પચાસ ફૂટનું લારી અત્યારે જોતી હશે તેને અત્યારે હાજરમાં સ્ટોકમાં સિત્તેર હજારમાં લારી પણ પ્રોવાઈડ કરી આપશું.
અને જે ખેડૂત મિત્રોને માત્ર ટ્રેક્ટર જોતું હોય તેને બે લાખ વીસ હજાર ફિક્સ પ્રાઇસ ટ્રેક્ટર પણ અત્યારે તમને હાજરમાં જોવા મળી જશે. જે પણ પ્રાઇસ કીધી બધી ફિક્સ છે, એમાં ફારફેર કરવામાં આવશે નહીં. અને ટ્રોલી માત્ર ને માત્ર પચાસ ફૂટની મિની જ તમને જોવા મળશે. મોટી કોઈપણ પ્રકારની ફોર વ્હીલ લારી તમને બીજી જોવા મળશે નહીં. જે પણ કોઈ ખેડૂત મિત્રોને ટ્રેક્ટર, ટ્રોલી અને સાથીનો સેટ આ બધી વસ્તુ જોતી હોય તેની કિંમત ત્રણ લાખ ને પાંત્રીસ હજાર રાખવામાં આવેલ છે. બાકી ખેડૂત મિત્રો, નાની જારીનું સ્વરાજ અને મોટી જારીનું સ્વરાજ, સ્વરાજમાં પણ બંને જારીના ટ્રેક્ટર આપણી આગળથી ઉપલબ્ધ થઈ જશે, અત્યારે હાજરમાં સ્ટોકમાં જોવા મળશે. અને પ્લસ વધારાનું એક અજેક સ્ટીલ ટ્રેક જીજે એકત્રીસનું પાર્સિંગ તે પણ આપણી આગળથી અત્યારે હાજરમાં જોવા મળશે. જે પણ કોઈ ખેડૂત મિત્રો આ બધી વસ્તુમાંથી કોઈ પણ વસ્તુ લેવા માગતા હોય તે નીચે કોમેન્ટમાં આપેલા નંબર ઉપરથી અમારો કોન્ટેક કરી શકે છે.